નમસ્કાર, News room Palitana YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે હવે દરેક ખેડૂતો બનશે કરોડપતિ. આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ગાંધીનગરથી કાલે સાંજે 7:30 કલાકે નિર્ણય લીધો છે કે આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા માટે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું, સંપૂર્ણ માહિતી તમને આગળ દેવાની છે. તો વાલા ખેડૂત મિત્રો, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી લો, જેથી કરીને હું અપડેટના વિડીયો બનાવું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. રાજ્યના વધુમાં વધુ ખેડૂતોને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા રજીસ્ટ્રેશન કરાવવા કૃષિ મંત્રીનો અનુરોધ કર્યો હતો. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે ગાંધીનગર ખાતે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા સીસીસીઆઈના અધિકારીઓ સાથે કપાસની ટેકાના ભાવ ખરીદી સંદર્ભે બેઠક યોજી હતી. ભારત સરકારે કપાસ માટે રૂપિયા 8060 પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા 1612 પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કર્યો છે. ગુજરાતના ખેડૂતો હિતાર્થે કૃષિ મંત્રીએ સીસીસીને કરેલા વિવિધ સૂચનાઓ કર્યા હતા. ટેકાના ભાવ કરતાં કપાસનો બજારનો ભાવ ઓછો હોવાથી રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરવા અનુરોધ કર્યો હતો. વધુમાં વધુ ખેડૂતોએ ખરીદીનો લાભ લઈ શકે તે માટે જરૂર જણાય તો નોંધણીની સમય મર્યાદા વધારવા સૂચન કર્યું હતું. કપાસની ટેકાના ભાવે ખરીદી સમયે દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા 2 ખરીદ કેન્દ્રો રાખવા સૂચના આપી છે. રાજ્યના વધુમાં વધુ ખેડૂતોને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા રજીસ્ટ્રેશન કરાવવા કૃષિ મંત્રીનો અનુરોધ કર્યો હતો. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે ગાંધીનગર ખાતે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા સીસીઆઈના અધિકારીઓ સાથે કપાસના ટેકાની ભાવે ખરીદી સંદર્ભે બેઠક યોજી હતી. આ બેઠકના કૃષિ મંત્રીએ સીસીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી માટે આયોજનની સમીક્ષા કરીને જરૂરી સૂચનો કર્યા હતા અને ગુજરાતના ખેડૂતોને વિવિધ પ્રશ્નો પર રજૂ કર્યા હતા. આ બેઠકમાં સાંસદ અને ધારાસભ્ય સહિતના ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં કૃષિમંત્રીએ જણાવ્યું કે ચાલુ વર્ષે રાજ્યમાં વરસાદ સારો હોવાથી કપાસનું પુષ્કળ વાવેતર થયું છે અને કપાસની પરિસ્થિતિ પણ એકંદરે સારી જોવા મળી છે, જેથી રાજ્યમાં કપાસનું ઉત્પાદન પણ પુષ્કળ સંભાવના થવાની છે. ભારત સરકાર દ્વારા કપાસ માટે રૂપિયા 8060 પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા 1612 પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કર્યો છે, જેની સામે હાલમાં કપાસનો બજાર ભાવે ટેકાની ભાવની સરખામણીએ રૂપિયા 800થી રૂપિયા 1000 પ્રતિ ક્વિન્ટલ ઓછો છે. આથી સ્થિતિમાં મહત્તમ ખેડૂતોનો કપાસનું ટેકાના ભાવે વેચાણ કરવા આવવાની સંભાવના હોવાથી ખેડૂતને કોઈપણ મુશ્કેલી ન પડે તે સુનિશ્ચિત કરવા કૃષિ મંત્રીએ સૂચના આપી હતી. ઓછામાં ઓછા 2 ખરીદ કેન્દ્રો રાખવા કૃષિ મંત્રીએ સૂચન કર્યું હતું. ટેકાના ભાવે કપાસના વેચાણ માટે હાલ ખેડૂતોની નોંધણીની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં આગામી તારીખ 31 ઓક્ટોબર સુધી ચાલશે. કપાસના બજાર ભાવ.
ઓછા હોવાથી ખેડૂતોના રજિસ્ટ્રેશનની તારીખ જરૂર જણાય તો લંબાવવા માટે પણ મંત્રીએ સીસીઆઈના અધિકારીઓને ભલામણ કરી હતી. આ ઉપરાંત કૃષિ મંત્રીએ ખેડૂત પાસેથી તેમની જમીન રેકર્ડ મુજબ મુખ્ય તથા જિલ્લાની ઉત્પાદકોને ધ્યાન રાખીને ઉત્પાદિત તમામ કપાસનો જથ્થો ટેકાના ભાવે ખરીદી કરવા માટે જણાવ્યું છે. રાઘવજીભાઈ પટેલે સીસીઆઈના અધિકારીઓને એપીએમસી કેન્દ્રો ખાતે હરાજીમાં ઊભા રહીને નિયત ગુણવત્તા ધારાધોરણ મુજબ સીધી ખરીદી એપીએમસી કેન્દ્રો તથા નિયત સેન્ટરો ખાતેથી પણ કરવા સૂચન કર્યું હતું. રાજ્યના જે ખેડૂતોને ટેકાના ભાવે વેચાણ માટે રજિસ્ટ્રેશન ન થયું હોય તો પણ તેવા ખેડૂતો પાસેથી ટેકાના ભાવથી ખરીદી કરવાની જરૂરી અનુમતિ મેળવવા માટે તેમણે સીસીઆઈના અધિકારીઓને જણાવ્યું હતું. કૃષિ મંત્રીએ આજે વિશ્વ કપાસ દિવસ નિમિત્તે આ બેઠક યોજી હતી. ખેડૂતોના હિતાર્થે વિવિધ સૂચનો કર્યા હતા અને રાજ્યના વધુમાં વધુ ખેડૂતોને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા માટે રજિસ્ટ્રેશન કરાવવા અનુરોધ કર્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતી કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો નિર્ણય હતો. ગાંધીનગર બેઠકમાંથી એને નિર્ણય લીધો છે, તો ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર છે. સંપૂર્ણ સમાચાર તમને મેં આપી દીધા છે. તો અમારી વિડીયોને તમે કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.